Hello friends, Patel Deepak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે સરકારના નવા નિયમ પ્રમાણે જીએસટી લાગુ કરેલ છે. તો જીએસટી વિશે આજે આપણે જાણીશું કે કઈ વસ્તુ મોંઘી થશે અને કઈ સસ્તી મળશે. તો જે મિત્રો મારી ચેનલમાંથી નવી માહિતી મેળવવા માંગતા હોય તો તમારા મોબાઈલમાં આ પ્રમાણેનું સબસ્ક્રાઈબ બટન હશે, એ સબસ્ક્રાઈબ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે કોઈ પણ નવી માહિતી હું અપડેટ કરીશ એ તમને તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી પર મળી જશે. તો મિત્રો, આ ગોળ રાઉન્ડ કર્યું એ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરશો, જેથી તમારે કોઈ પણ નવી અપડેટ હશે સરકારની સ્કીમો વિશેની, જનરલ નોલેજ, કોમ્પ્યુટર વિશે કે મોબાઈલ વિશે, જે તમને તમારા મોબાઈલમાં સરળતાથી મળી જશે. તો મિત્રો, આ આપણે ચાલુ કરીએ, એ જોઈ લઈએ કે જીએસટીમાં કઈ વસ્તુ મોંઘી થશે અને કઈ સસ્તી, બરાબર? તો જીએસટીમાં શું મોંઘું થશે એના વિશેની ચર્ચા કરીએ આપણે. તો જીએસટીમાં બેન્કિંગ, ટેલિકોમ સહિતની સેવાઓ મોંઘી થશે. એવી જ રીતે ફ્લેટ, રેડીમેડ ગાર્મેન્ટ્સ, માસિક મોબાઈલ ફોન બિલ્સ અને ટ્યુશન ફી પણ મોંઘી થશે. એક જુલાઈથી એર કન્ડિશનર રેસ્ટોરન્ટમાં જમવાનું મોંઘું થશે, કારણ કે અઢાર ટકા ટેક્સ ચૂકવવાનો રહેશે. ધારો કે તમે નોન એર કન્ડિશન રેસ્ટોરન્ટમાં જમવા જવાનું પસંદ કરો કરશો તો ત્યાં તમારે છ ટકાની બચત થશે, કારણ કે એવી રેસ્ટોરન્ટને બાર ટકા જીએસટી લાગુ થશે. Mobile phone bill, tuition fee અને હેર કટિંગ, સલૂન, બ્યુટી પાર્લરમાં જવાનું ત્રણ ટકા મોંઘું થશે, કારણ કે એક જુલાઈથી એવી તમામ સેવાઓને અઢાર ટકા જીએસટી લાગુ થશે, જેમને હાલ પંદર ટકા સર્વિસ ટેક્સ લાગુ થાય છે. રૂપિયા એક હજારથી વધારે કિંમતના તૈયાર વસ્ત્રોને બાર ટકા જીએસટી લાગુ થશે, જે દર હાલ છ ટકા રાજ્ય વેટ છે. રૂપિયા એક હજારની ઓછી કિંમતના તૈયાર વસ્ત્રો પર જીએસટી પાંચ ટકા છે. જીએસટી લાગુ થયા બાદ ફ્લેટ કે દુકાન ખરીદવા પર બાર ટકા જીએસટી લાગશે, જે દર હાલમાં છ ટકા છે.
જીએસટીમાં શું સસ્તું થશે એના વિશે આપણે જોઈ લઈએ. અઢાર ટકાથી ઓછા ટેક્સ રેટ હેઠળ એક્યાસી ચીજવસ્તુઓ સામેલ કરાઈ છે. તેથી અમુક ચીજવસ્તુઓ સસ્તી થશે, જેમ કે સ્ટેટિક કન્વર્ટર્સ એટલે યુપીએસ, જે કોમ્પ્યુટરની સિસ્ટમ હોય છે, ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર્સ, વાઇન્ડિંગ વાયર્સ, વજન માટેની મશીનરી, ટ્રાન્સફોર્મર્સ, ઇન્ડસ્ટ્રીયલ ઇલેક્ટ્રોનિક્સ, સંરક્ષણ વિભાગના કર્મચારીઓ, પોલીસ તથા અર્ધલશ્કરી દળના જવાનો દ્વારા વપરાતા ટુ વે રેડિયો, વોકી ટોકી. ટપાલ કે રેવન્યુ ટિકિટો સસ્તી થશે, કારણ કે એની પર જીએસટી દર ઘટાડીને પાંચ ટકા કરાયો છે. કટલરી, કેચઅપ, સોસ, અથાણા સસ્તા થશે, એની પર બાર ટકા જીએસટી છે. નમક એટલે કે મીઠું, બાળકોના ચિત્રો, ડ્રોઈંગ કે કલરિંગ બુક્સ, અનાજ, કઠોળને જીએસટીમાંથી બાકાત રખાયા છે. પત્તા, ચેસ બોર્ડ, કેરમ બોર્ડ પરનો વેરો જીએસટી દર ઘટાડીને બાર ટકા કરાયો છે. વેપારીઓને કેવી રીતે અસર થશે જીએસટીની, એના વિશે જોઈ લઈએ મિત્રો. જેમનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા વીસ લાખથી ઓછું છે એમને જીએસટીમાંથી બાકાત રખાય છે. હાલ પરોક્ષ વેરામાં આ મર્યાદા રૂપિયા દસ લાખની છે. રૂપિયા પંચોતેર લાખથી સુધીનું ટર્નઓવર ધરાવતા વેપારીઓ, મેન્યુફેક્ચર્સ અને રેસ્ટોરાંમાં માલિકો કમ્પોઝિશન સ્કીમનો આશરો લઈ શકશે અને અનુક્રમે એક, બે અને પાંચ ટકા ટેક્સ ચૂકવશે. આવા ઉદ્યોગોને ઇનપુટ ટેક્સ ક્રેડિટ નહીં મળે, પણ એમણે ક્વાર્ટરલી રિટર્ન ફાઇલ કરવું પડશે. બાકીના વેપારીઓએ દર મહિને ત્રણ રિટર્ન ફાઇલ કરવાના રહેશે. સેનવેટ ક્રેડિટ હેઠળ ઇનપુટ ટેક્સ ક્રેડિટને નવી કર વ્યવસ્થામાં કેરી ફોરવર્ડ કરાશે. તો મિત્રો, આ જે જીએસટીને લગતી માહિતી મારા જોડે હતી મેં તમને પૂરી પાડી. તો હું આશા રાખું છું કે ચોક્કસથી તમને આ વિડીયો પસંદ આવ્યો છે અને જીએસટી વિશેની થોડી ઘણી માહિતી મળી ગઈ છે અને જીએસટી વિશેના જે ખોટા ખ્યાલો હશે એ દૂર થશે. તો મારા વિડીયો ચોક્કસથી શેર કરશો, જેથી દરેક લોકોને જીએસટી વિશેની સાચી માહિતી મળે. તો ફરીથી નવી અપડેટ સાથે મળીશું. Thank you.